ઇન્ડસ્ટ્રીમાં ગ્રુપિઝમનો અનુભવ થયો તમારી સામે?
હા, GROUPISM કરતાં બી ફેવરેટિઝમનું બહુ થયું. જેમ કે વૈશલભાઈ છે તો he always wants to work with Yash, તમને એવી ફીલ આવી જાય. જેમ કે સંદીપ પટેલ છે તો he always thinks કે મલ્હારને લઈને ફિલ્મ કરીએ. પણ જ્યારે બંને જણાની ફિલ્મો આવતી હોય છે ત્યારે બંને જણા કેટલી પ્રમોટ કરે છે એકબીજાની ફિલ્મ્સ અને બંને જણા એકબીજાની ફિલ્મને લોકો સુધી પહોંચાડવા માટે કેટલી મદદ કરે છે, એના પરથી નક્કી થાય છે રિલેશનશિપ છે. એમ કે જ્યારે મેકરે ફિલ્મ બનાવી દીધી, પ્રોડ્યુસરે ફિલ્મ બનાવી દીધી, absolutely fine, but how you are approaching the film, how you think કે ના યાર, આની ફિલ્મ તો લોકો સુધી પહોંચાડવી જોઈએ, કહેવી જોઈએ ફિલ્મ આવી ગઈ છે, એટલીસ્ટ એવું તો કહીએ કે ફિલ્મ સારી છે. એક સોશિયલ મીડિયા પર ખાલી એક મેન્શન, ટેગ, એનાથી વધારે મેસેજ. ચલો તમે સોશિયલ મીડિયા તો તમારું, હું કહું છું કે તમારા 2 કરોડ ફોલોવર છે કે તમારા 200 ફોલોવર છે, ફોલોવર વોલોવર બધું સાઈડમાં, did you even message કે ફિલ્મ સરસ બનાવી છે મલ્હાર યાર, મજા આવી ગઈ? તો આટલું બી નહીં? મેં કીધું એવું લા એવું. અને મારે તો એવું કંઈ છે નહીં. એટલે પછી તમને એવું હોય ને કે તમે જેવા છો એવા બધા નથી ભાઈ. એવું તમે ઓકે છો જીવનમાં, બધાને બધાને ખુશ રાખો, બધાને ખુશ કરો અથવા પોઝિટિવલી બધાને જે કહેવું હોય એ કહો. જેમ કે હમણાં મીઠડા મહેમાન જોઈને મેં બધાને બધાને મેસેજ કર્યા હતા અને બધાને ફોન કર્યા હતા કે મજા આવી યાર મિહિરભાઈ, મસ્ત કામ હતું, મિત્ર છે, યશ છે, આરોહી છે, એવું. તો એવો તમારો કોઈ અપ્રોચ આવ્યો હોય એવું મને આમ બહુ લાગ્યું નહીં. અને પછી મને પછી સમજાયું. મારી પાસે એક મેસેજ છે, હું તમને બતાવીશ. આપણે કચ્છમાં રાપર નામનું વિલેજ છે, ત્યાંનો કોઈ સોશિયલ મીડિયાનો આવો ટેકી માણસ હશે, એણે આવી એક નોટ બનાવી હતી. એ નોટ બહુ ગજબ છે, હું તમને પછી છેલ્લે કદાચ શોધીને વંચાવું કે તમે આટલું કરો છો તો આ લોકો કેમ આવું નહીં કરતા હોય? Are they don't liking it કે હું ગ્રો કરી રહ્યો છું, or they don't want to post કે ના યાર, હમણાં નહીં, ચાલ ને પછી કરશું, નેક્સ્ટ પિક્ચરમાં કરું, મલ્હાર તો આ જ કરે છે ને પિક્ચરો, એમ એવું કરીને કરવું છે. એટલે મને એ ફેવરેટિઝમવાળો એક પીઓવી લાગે છે. પણ એક્ટર્સે બહુ સાવચેત રહેવાની જરૂર છે કે ભાઈ, ધ્યાન રાખો, તમે ક્યાંય ખોવાઈ ના જાઓ અથવા તમે બહુ અંદર એવા ના જતા રહો કે તમે પછી બહાર નીકળવામાં તમને બહુ જ શ્રમ પડે એમ. એટલે છે થોડું ફેવરેટિઝમ છે, થોડું GROUPISM.